સરકારશ્રીના આદેશ અનુસાર શનિવારના દિવસે શાળાઓમાં બેગલેસ દિવસ જાહેર કરવામાં આવ્યો છે, જેથી બાળકોને શાળાઓમાં વિવિધ એક્ટિવિટી કરવા મળે. તેવામાં શ્રાવણ માસના પહેલા શનિવારના દિવસે રામપુરા પ્રાથમિક શાળાના શિક્ષકો દ્વારા શાળાઓના બાળકોને ગામમાં આવેલ વર્ષો જૂના શિવ મંદિર, જેને રામનાથ મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે, આ મંદિરની મુલાકાત બાળકોને કરાવવામાં આવી અને સાથે જ ધાર્મિક જ્ઞાન આપવામાં આવ્યું. સરકારશ્રીના આદેશ અનુસાર શનિવારના દિવસે શાળાઓમાં બેગલેસ દિવસ જાહેર કરવામાં આવ્યો છે, જેથી બાળકોને શનિવારે શાળાઓમાં વિવિધ એક્ટિવિટી કરવા મળે. તેવામાં શ્રાવણના પહેલા શનિવારના દિવસે રામપુરા પ્રાથમિક શાળાના શિક્ષકો દ્વારા શાળાના બાળકોને બેગલેસ દિવસ હોવાથી ગામમાં આવેલ વર્ષો જૂના શિવ મંદિર, જે રામનાથ મહાદેવના નામથી જાણીતું છે, તે મંદિરની મુલાકાત કરાવી અને બાળકોને ધાર્મિક જ્ઞાન આપવામાં આવ્યું. રાજસ્થાનથી શ્રાવણ માસમાં શિવજીની સેવા કરવા પધારેલ શિવદચાલ મહારાજ દ્વારા બાળકોને વિવિધ પ્રકારનું ધાર્મિક જ્ઞાનની સાથે સાથે ભણતર રૂપ જ્ઞાન આપવામાં આવ્યું.
સરકારશ્રીના નિયમ પરિપત્ર અનુસંધાને એક મહિનાથી, મતલબ થોડાક દિવસ પહેલાં સરકારશ્રીએ બેગ દર શનિવારે શાળામાં બેગલેસ તરીકેની ઉજવણી કરવા માટેની. હવે દરેક શનિવારના દિવસે બાળકોને એક્ટિવિટીને એવું બધું કરતા, પણ આજે શ્રાવણ મહિનાનો પહેલો શનિવાર, જેથી અમે રામપુરા નજીકમાં, શાળા નજીકમાં વર્ષો પુરાણું મંદિર, જે વર્ષો પુરાણું છે કે જે એને કદાચ સમય અંદાજ નથી અમને, પણ વર્ષો પુરાણું લગભગ 400-500 વર્ષ પહેલાં જૂનું મંદિર છે ભોલેનાથનું. ત્યાં આગળ અમે બાળકોને ધાર્મિક દર્શન કરવા માટે આવેલા છીએ. દરેક બાળકો પોતાની રીતે દર્શન કરે છે અને ત્યાંના મહંત શ્રી મહારાજ જે બાળકોને જ્ઞાનની વાતો સમજાવી રહ્યા છે.